તો હવે ઠાસરામાં ફરી એકવાર ચાર પગનો આતંક જોવા મળ્યો છે. ખેડામાં ઠાસરામાં દીપડાનો આતંક જોવા મળ્યો છે. ગ્રામ્ય વિસ્તારમાં ખેડા ઠાસરામાં એક સાથે ચાર જેટલા લોકોએ અહીંયા એના વિડીયો સામે આવ્યા, જ્યાં એક ચારથી પાંચ લોકો ત્યાં ઊભા છે અને ત્યાં એકાએક દીપડો આવી ચડે છે અને લોકો પર હુમલો કરે છે. નહેરના કિનારે જે લોકો ઊભા હતા એ આસપાસ ત્યાંથી ભાગવા લાગ્યા હતા. કેટલાક લોકો ત્યાંથી પસાર થનાર જે પાણીનો પ્રવાહ છે એમાં પણ કૂદી પડ્યા હતા. જો કે ચાર લોકો ઈજાગ્રસ્ત થયા છે અને હવે વન વિભાગની ટીમને જાણકારી આપવામાં આવતા વિસ્તારમાં પાંજરા પણ મૂકવામાં આવ્યા છે. ત્રણ લોકોને સામાન્ય ઈજા, જ્યારે કે એકની ખૂબ જ ગંભીર હાલત છે, ગંભીર રીતે તેઓ ઈજાગ્રસ્ત થયા છે. આ વિસ્તારમાં ચાર પગનો આતંક હવે સતત વધી રહ્યો છે, તેવામાં ગ્રામજનોમાં અત્યારે દહેશતનો માહોલ છે. જો કે હવે વન વિભાગની ટીમ આ વિસ્તારમાં પહોંચી ગઈ છે અને પાંજરા પણ ગોઠવી દેવામાં આવ્યા છે. જો કે આવી રીતે ઘણા સમય બાદ દીપડાનો લાઈવ હુમલાનો વિડીયો સામે આવ્યો, જેમાં જીવ સટોસટનો ખેલ જાણે કે જોવા મળે છે, કારણ કે ત્યાં એક યુવક જે ઊભો છે, જાળીઓમાંથી અચાનક દીપડો આવે છે અને એ યુવક પર તે સીધો જ હુમલો કરી નાખે છે. જો કે ત્યારબાદ એ જે યુવક છે એ પણ અંદર જાળીમાં જવાનો પ્રયત્ન કરે છે કે આખરે દીપડો ક્યાં ગયો, પરંતુ એના આસપાસના જે યુવકો જો કે જેવો દીપડો જાળીઓમાંથી બહાર આવ્યો, એ પાણીનો પ્રવાહ જ્યાં પસાર થઈ રહ્યો હતો એ યુવકો ત્યાં કૂદી પડ્યા હતા પોતાનો જીવ બચાવવા માટે. આ પરિસ્થિતિ ઠાસરાના આ ગ્રામ્ય વિસ્તારોની છે. જે ઇજાગ્રસ્તો છે એમને તુરંત સારવાર અર્થે લઈ જવામાં આવ્યા અને વન વિભાગની ટીમ પણ દીપડાને શોધી રહી છે.
ઘટનામાં એવું છે કે દિવસે દોઢથી બેના સમયમાં વાત આવી કે અહીંયા દીપડો આવ્યો છે, વાત એ વાત જાણવા મળ્યું. પછી અમે અમે આવ્યા તો અમે દીપડો જોયો એમ, પણ હજાર પંદરસો માણસથી વધુ પબ્લિક હોવાથી દીપડો પોતાના સૌ બચાવ માટે ત્યાંથી નીકળવાની કોશિશ કરતો હતો. તો વચ્ચે એની દીપડો નીકળતો એ બાજુ ચાર પાંચ માણસો હતા, તેની પર એને હુમલો કર્યો હતો. આ ચારે પાંચ માણસોને સરકારી દવાખાનામાં અમે મોકલી દીધા છે.
સમાચાર મળે કે લગભગ દોઢથી બેની સમયમાં દીપડાની વાત આવી એટલે બધા ગામ ગામજનો બધા જોવા આવ્યા. લગભગ હજાર પંદરસોનું ટોળું હતું. એટલે દીપડો ખીજાયો એટલે એને સૌ બચાવવા માટે એને હુમલો કર્યો ત્રણ ચાર માણસ પર, એ ઘાયલ થયા. એમને સરકારી દવાખાનામાં સારવાર હેઠળ મોકલી દીધેલા એકસો આઠમાં.
આજે અઢીથી ત્રણના વચ્ચે ચાર દર્દી આવ્યા હતા અમારા સીએચસી પર લેપર્ડ બાઇટના કેસના. એમાંથી એક દર્દી જેનું નામ છે અર્જુનભાઈ તળપડા આગરવાના, ઉંમર ચોત્રીસ વર્ષ, એમને થોડુંક વધારે માર વાગેલ છે. એમની ઈજા એ છે કે એમનો જે ડાબો હાથ છે એ ખસકી ગયો છે, એટલે અમે અહીંયાથી એમને નડિયાદ સિવિલ રિફર કર્યું છે. બીજા ત્રણ દર્દી જે છે એમને ઓછું માર વાગ્યું છે, એટલે એમને પ્રાથમિક સારવાર આપીને અહીંયાથી રવાના કર્યા છે.
આજ અંગે જાણકારી આપશે સંવાદદાતા કિશન રાઠોડ, ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જી કિશન.
જી વિકાસ, વાત કરવામાં આવે તો ઠાસરા તાલુકાના ઓધમતપુરા ગામે દીપડાઓ દેખાતા દોડધામ મચી હતી. ખાસ કરીને વાત કરવામાં આવે તો દીપડાએ આતંક મચાવ્યો હતો અને ચાર જેટલા લોકોને ઈજાગ્રસ્ત કર્યા હતા. આ ઈજાગ્રસ્તોને એકસો આઠ મારફતે નજીકની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ત્યારબાદ આ અચાનક દીપડો આવી જતા ગામ લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. ખાસ કરીને વાત કરવામાં આવે તો જે દીપડો હતો તેને પકડવા માટે ટોળે ટોળા પણ ગામમાં ઉપસ્થિત થયા હતા. ત્યારબાદ ગ્રામજનોએ વહીવટીતંત્ર અને વન વિભાગને જાણ કરી હતી ને વન વિભાગ દ્વારા દીપડાને પકડવા માટે પાંજરા પણ ગામમાં લગાવવામાં આવ્યા હતા. જે ઘવાયેલા લોકો હતા તેઓને વધુ સારવાર માટે અન્ય હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જી.
બિલકુલ, આભાર કિશન તમામ જાણકારી આપવા બદલ.